મિત્રો, એક સામાન્ય રિક્ષાવાળો પોતાના નાનકડા દીકરાનો હાથ પકડીને સ્કૂલના દરવાજે પહોંચ્યો. તેનું એક જ સપનું હતું કે પોતાના દીકરાને આ સ્કૂલમાં ભણાવવો. પરંતુ જેવી જ પ્રિન્સિપાલની નજર તે રિક્ષાવાળા પર પડી, આખો રૂમ શાંતિમાં ડૂબી ગયો અને બીજી જ ક્ષણે પ્રિન્સિપાલ ઊભી થઈને હાથ જોડવા લાગી. આખરે એવું શું થયું કે એક રિક્ષાવાળાની સામે સ્કૂલની પ્રિન્સિપાલ પણ ઝૂકી ગઈ? મિત્રો, આ આખી વાત જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. મિત્રો, ઉત્તર પ્રદેશના એક નાનકડા ગામમાં નીરજ નામનો એક છોકરો રહેતો હતો. તેનું કુટુંબ ખૂબ જ સામાન્ય હતું, મજૂરી કરીને ગુજારો કરતું. નીરજના પરિવારમાં તેની એક મોટી બહેન હતી, જેના લગ્ન માતા પિતાએ ખૂબ પ્રેમથી કરાવ્યા હતા. પરંતુ લગ્નનો ખર્ચ ઉઠાવવા માટે તેમણે ઇધર ઉધરથી દેવું લીધું હતું. નીરજ તે સમયે બારમા ધોરણમાં ભણતો હતો અને તેનું દિલ ખૂબ મોટું હતું. તે પોતાના માતા પિતાની મુશ્કેલીઓ જોઈને અંદરથી ઘૂંટાતો હતો. નીરજના પિતા દિવસ રાત મહેનત કરતા, પરંતુ દેવાનો બોજ ઓછો થવાનું નામ લેતું ન હતું. દેવું આપનારા લોકો ઘરે આવતા, નીરજના પિતાને તાણા મારતા અને ક્યારેક તો ગાળો પણ આપતા. આ બધું જોઈને નીરજનું દિલ તૂટી જતું. તે વિચારતો કે હું હોવા છતાં કોઈ મારા માતા પિતાને આવી રીતે અપમાનિત કેવી રીતે કરી શકે? એક દિવસ તેણે નક્કી કરી લીધું કે તે આ દેવાનો બોજ ઉતારવા માટે કંઈક કરશે. તેણે નક્કી કર્યું કે તે દિલ્હી જઈને નોકરી શોધશે. જ્યારે નીરજે આ વાત પોતાના માતા પિતાને કહી તો તેઓ રડી પડ્યા. માતાએ કહ્યું, બેટા, તું હજી નાનો છે, દિલ્હી જેવા મોટા શહેરમાં કેવી રીતે રહેશે? પિતાએ પણ સમજાવ્યું, નીરજ, અમે કોઈક રીતે દેવું ચૂકવી દઈશું, તું ભણવા પર ધ્યાન આપ. પરંતુ નીરજનો ઈરાદો પાક્કો હતો. તેણે કહ્યું, મા બાપુજી, હું નથી જોઈ શકતો કે મારી સામે કોઈ તમને ખરાબ બોલે. હું દિલ્હી જઈશ, પૈસા કમાઈશ અને આ દેવું ચૂકવીશ. તેના આ જજ્બાને જોઈને માતા પિતાની આંખોમાં આંસુ આવી ગયા. તેમનો દીકરો, જે હજી અઢાર વર્ષનો પણ નહોતો થયો, આટલી મોટી જવાબદારી ઉઠાવવા તૈયાર હતો. આખરે માતા પિતાને તેની વાત માનવી પડી. નીરજે પોતાની નાનકડી બેગમાં થોડા કપડાં અને થોડા પૈસા રાખ્યા અને દિલ્હી માટે નીકળી પડ્યો. દિલ્હી પહોંચીને નીરજને સમજાયું કે આ શહેર સરળ નથી. નોકરી શોધવી એટલી સરળ નહોતી જેટલું તેણે વિચાર્યું હતું. તેની ઉંમર હજી અઢાર વર્ષ નહોતી થઈ અને દસ્તાવેજો પણ પૂરા નહોતા. છતાં તેણે હિંમત ન હારી. તેણે નાની મોટી જગ્યાઓ પર કામ શોધવાનું શરૂ કર્યું. ક્યાંક દુકાન પર, ક્યાંક ગોદામમાં, ક્યાંક હોટેલમાં, તે દરેક જગ્યાએ મહેનત કરવા તૈયાર હતો. જ્યારે કોઈ દસ્તાવેજો માંગતું, નીરજ બહાનું બનાવતો, જી, થોડા દિવસમાં આપી દઈશ. આ રીતે તે થોડા સમય માટે કામ મેળવી લેતો, પરંતુ વધુ દિવસ ટકી શકતો નહીં. જેવી દસ્તાવેજોની વાત આવતી, તેને કાઢી મૂકવામાં આવતો. છતાં નીરજે હાર ન માની. તે દિવસે કામ કરતો અને રાત્રે પોતાના ગામમાં માતા પિતાને થોડા પૈસા મોકલતો. બાકીના પૈસાથી તે પોતાનો ગુજારો કરતો.
સમય પસાર થતો ગયો અને જેવો નીરજ અઢાર વર્ષનો થયો, તેને એક સારી કંપનીમાં નોકરી મળી. આ નોકરી તેને અગાઉ કરતાં વધુ પૈસા આપતી હતી. તે ખુશ હતો કે હવે તે પોતાના પરિવારની વધુ મદદ કરી શકશે. તેણે પોતાના માતાપિતાને નિયમિત રૂપે પૈસા મોકલવાનું શરૂ કર્યું. થોડા પૈસા તે પોતાના ખર્ચ માટે રાખતો અને થોડા બચાવી રાખતો, કારણ કે તેનું સપનું મોટું હતું. તે માત્ર નોકરી નહોતો કરવા માંગતો, તે પોતાનો બિઝનેસ શરૂ કરવા માંગતો હતો. બે વર્ષ વીતી ગયા. નીરજ હવે વીસ વર્ષનો થઈ ગયો હતો. તેની મહેનત અને લગનથી તેને એટલા પૈસા બચાવી લીધા હતા કે હવે તે કંઈક મોટું વિચારી શકે. તે દેખાવમાં પણ ખૂબ આકર્ષક હતો અને તેનો આત્મવિશ્વાસ દિવસે દિવસે વધતો જતો હતો. તેણે વિચાર્યું કે હવે સમય આવી ગયો છે પોતાના સપનાઓને હકીકતમાં બદલવાનો. નીરજે ઇધર ઉધર જોયું કે દિલ્હીમાં કયો બિઝનેસ સારો ચાલશે. તેને રિક્ષા ચલાવવાનું કામ ખૂબ ગમ્યું. તેણે જોયું કે રિક્ષાથી દિવસમાં સારી કમાણી થઈ જાય છે અને તહેવારોના સમયે તો કમાણી વધુ વધે છે. તેણે પોતાના બચાવેલા પૈસાથી એક ઓટો હપ્તે ખરીદી લીધો અને તેને ચલાવવા લાગ્યો. નીરજનો ઓટો બિઝનેસ ધીમે ધીમે ચાલવા લાગ્યો. તે દિવસરાત મહેનત કરતો અને પોતાના માતાપિતાને અગાઉ કરતાં વધુ પૈસા મોકલવા લાગ્યો. માતાપિતા આ વાતથી ખૂબ ખુશ હતા. ધીમે ધીમે નીરજની કમાણીથી તેમના બધા દેવા ચૂકવાઈ ગયા. જ્યારે નીરજને આ સમાચાર મળ્યા તો તેનું દિલ ખુશીથી ઝૂમી ઉઠ્યું. તેણે વિચાર્યું કે હવે હું વધુ પૈસા બચાવીશ, દિલ્હીમાં એક નાનકડી જમીન લઈશ અને મારા માતાપિતાને અહીં બોલાવીને સારું ઘર બનાવીશ. બધું સારું ચાલી રહ્યું હતું. નીરજ દિવસરાત મહેનત કરતો અને તેનો ઓટો બિઝનેસ સારો ચાલી રહ્યો હતો. પરંતુ ત્યારે જ તેના જીવનમાં એક નવો વળાંક આવ્યો. એક છોકરી, જેનું નામ સંગીતા હતું, રોજ તેના ઓટોમાં બેસીને હોસ્ટેલથી માર્કેટ જતી હતી. સંગીતા એક શ્રીમંત પરિવારની દીકરી હતી, જે હોસ્ટેલમાં રહીને ભણતી હતી. તે ખૂબ જ સુંદર હતી અને ધીમે ધીમે નીરજ અને સંગીતાની નજરો મળવા લાગી. શરૂઆતમાં નીરજ તેને જોઈને ફક્ત હસતો, પરંતુ ધીમે ધીમે તેમની વચ્ચે વાતચીત શરૂ થઈ. સંગીતાની વાતોમાં એક અજીબ જાદુ હતો, જે નીરજને પોતાની તરફ ખેંચી રહ્યો હતો. એક દિવસ સંગીતાએ નીરજને પોતાના પ્રેમની ખુલાસો કર્યો. નીરજે પહેલાં તો ખચકાટ કર્યો, કારણ કે તે જાણતો હતો કે તે એક ગરીબ ઓટો ડ્રાઈવર છે અને સંગીતા એક શ્રીમંત ઘરની દીકરી. પરંતુ સંગીતાએ તેને કહ્યું, "નીરજ, જો તે મારી સાથે લગ્ન ન કર્યા તો હું મારું જીવન સમાપ્ત કરી દઈશ." આ સાંભળીને નીરજનું દિલ પીગળી ગયું. તેણે સંગીતાના પ્રેમને સ્વીકારી લીધો અને બંને એકબીજા સાથે સમય વિતાવવા લાગ્યા. નીરજને લાગવા લાગ્યું કે કદાચ તેણે પોતાના જીવનનો સાચો પ્રેમ મેળવી લીધો છે.
પરંતુ એક દિવસ સંગીતાએ નીરજને કહ્યું કે તે પોતાનો ઓટો એક હોટેલ પાસે લઈ જાય. નીરજે ના પાડી, સંગીતા, લગ્ન પહેલા આવું કરવું યોગ્ય નથી. પરંતુ સંગીતાએ હઠ કરી અને નીરજ તેની વાત માની ગયો. બંને હોટેલના એક રૂમમાં ગયા અને ત્યાં કંઈક એવું થયું જેનો સંગીતાએ ચૂપકેથી વિડિયો બનાવી લીધો. બીજે દિવસે જ્યારે નીરજ પોતાના ઓટોમાં સવારીઓ બેસાડી રહ્યો હતો, ત્યારે તેના ફોન પર એક વિડિયો આવ્યો. તેણે વિડિયો ખોલ્યો અને તેને જોતાં જ તેના પગ નીચેની જમીન ખસી ગઈ. તે એ જ વિડિયો હતો જે સંગીતાએ હોટેલમાં બનાવ્યો હતો. નીરજે તરત જ સંગીતાને ફોન કર્યો અને પૂછ્યું, આ તે શું કર્યું? આ વિડિયો શા માટે બનાવ્યો? સંગીતા હસવા લાગી અને બોલી, આ મારી સુરક્ષા માટે છે. ક્યાંક તું પછીથી મારાથી ના ના પાડે. હવે તારે મારી મુજબ ચાલવું પડશે. તું જેટલું કમાય છે તેનો થોડો હિસ્સો મને આપવો પડશે. નીરજને સમજાયું નહીં કે તે શું કરે. સંગીતાએ તેને ધમકી આપી કે જો તે તેની વાત નહીં માને તો તે વિડિયો વાયરલ કરી દેશે અને તેને પોલીસમાં ફસાવી દેશે. નીરજ એક સામાન્ય ગામનો છોકરો હતો. તે ડરી ગયો અને સંગીતાની વાત માનવા લાગ્યો. જ્યારે પણ સંગીતા તેને બોલાવતી, તે સવારીઓ છોડીને તેની પાસે ચાલ્યો જતો. સંગીતા તેની પાસેથી પૈસા પણ માંગતી અને તે ચૂપચાપ આપી દેતો. નીરજનું દિલ તૂટી ગયું હતું. તે સંગીતાને સાચો પ્રેમ કરતો હતો, પરંતુ હવે તેને ખ્યાલ આવી ગયો હતો કે સંગીતાએ તેનો ઉપયોગ ફક્ત પોતાના ફાયદા માટે કર્યો હતો. તે દિવસ રાત આ દુઃખમાં ઘૂંટાતો રહેતો. તેનું ખાવું પીવું પણ ઓછું થઈ ગયો અને તે ધીમે ધીમે નબળો થવા લાગ્યો. આ દરમિયાન દિવાળીનો તહેવાર આવ્યો. નીરજના માતાપિતાએ તેને ઘરે બોલાવ્યો. તે દિવાળીના બે દિવસ પહેલા ગામ પહોંચી ગયો. જ્યારે માતાપિતાએ તેને જોયો તો તેની હાલત જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. માતાએ પૂછ્યું, બેટા, તું આટલો નબળો કેમ થઈ ગયો? નીરજે બહાનું બનાવ્યો કે દિલ્હીમાં ખાવા પીવાની કમી છે. માતાએ હસતા કહ્યું, ચિંતા ન કર, હવે તું અહીં છે, હું તને સારું ખાવાનું ખવડાવીશ. પરંતુ માતાપિતાને જલ્દી સમજાઈ ગયું કે વાત ફક્ત ખાવાની નથી, કંઈક બીજી મુશ્કેલી છે જે નીરજ છુપાવી રહ્યો છે. તેમણે તેને વારંવાર પૂછ્યું, પરંતુ નીરજે કંઈ ન કહ્યું. દિવાળી દરમિયાન નીરજનો બાળપણનો મિત્ર ગામ આવ્યો. તેણે નીરજની હાલત જોઈ અને પૂછ્યું, ભાઈ, તું આટલો નબળો કેમ થઈ ગયો? કંઈક તો વાત છે, બોલ. નીરજે એ જ બહાનું દોહરાવ્યું, પરંતુ મિત્રએ તેની લાગણીઓ ભાંપી લીધી. તેણે નીરજને પોતાની કસમ આપી અને આખરે નીરજ ભાંગી પડ્યો. તેણે રડતા રડતા પોતાની આખી વાત મિત્રને કહી દીધી. મિત્રએ વિડિયો જોયો અને સંગીતા વિશેની બધી માહિતી લીધી. પછી તેણે નીરજને એક યુક્તિ બતાવી, જે સાંભળીને નીરજને થોડી આશા જાગી. તેણે દિવાળી પોતાના પરિવાર સાથે ખુશીથી ઉજવી અને દિલ્હી પાછો ફર્યો. દિલ્હી પાછા ફર્યા પછી નીરજે સંગીતાને મળવાનું નક્કી કર્યું. તે તેની પાસે ગયો અને ખૂબ પ્રેમથી વાતો કરવા લાગ્યો. તેણે સંગીતાના પરિવાર અને તેના પિતા વિશે પૂછ્યું. જ્યારે તેને બધી માહિતી મળી તો તેણે કહ્યું, સંગીતા, હું આ વિડિયો તારા પિતાને બતાવીશ અને પછી તારી સાથે લગ્ન કરીશ. તારા પિતા મને ઢગલો દહેજ આપશે અને મારું જીવન બની જશે.
આ સાંભળીને સંગીતાના હોશ ઉડી ગયા. તે ગભરાઈ ગઈ અને બોલી, નીરજ, આવું ન કર, આથી મારી બદનામી થઈ જશે. નીરજે કહ્યું, મને બદનામીનો ડર નથી. જો તારી સાથે લગ્ન થઈ જશે તો મારું જીવન સેટ થઈ જશે. સંગીતાએ નીરજના પગ પકડી લીધા અને માફી માંગવા લાગી. તેણે કહ્યું, મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે. હવે હું આવું ક્યારેય નહીં કરું. નીરજે તેની સામે એક શરત મૂકી, ઠીક છે, હું તને માફ કરી દઈશ, પરંતુ મારી સામે ક્યારેય ન આવતી. જો તું ફરીથી મારા જીવનમાં આવી તો હું આ વિડિયો તારા પિતા કે તારા થનારા પતિને બતાવી દઈશ. સંગીતાએ તરત જ હા પાડી. નીરજને એવું લાગ્યું જાણે તેને કોઈ પાંજરામાંથી આઝાદી મળી ગઈ હોય. તે ખુશી ખુશી પોતાના ઓટો બિઝનેસમાં લાગી ગયો. સમય પસાર થતો ગયો. પંદર વર્ષ પછી નીરજ દિલ્હીમાં સારી રીતે સ્થાયી થઈ ગયો હતો. તેની પાસે હવે ચાર ઓટો હતા અને તે સારો ખાસો પૈસો કમાતો હતો. તેના લગ્ન એક ભણેલી છોકરી સાથે થઈ ગયા હતા અને તેને એક દીકરો પણ હતો, જે હવે સ્કૂલ જવાની ઉંમરનો થઈ ગયો હતો. નીરજ અને તેની પત્નીએ નક્કી કર્યું કે તેઓ પોતાના દીકરાને એક સારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણાવશે. પરંતુ નીરજને ડર હતો, કારણ કે તે જાણતો હતો કે આવી સ્કૂલોમાં માતા પિતાનું ઇન્ટરવ્યૂ થાય છે. તે ફક્ત બારમું પાસ હતો અને ઇંગ્લિશમાં વાત કરવામાં તેને મુશ્કેલી થતી હતી. તેની પત્ની ભણેલી હતી, પરંતુ નીરજને પોતાના અપમાનનો ડર સતાવતો હતો. છતાં તેણે પોતાના દીકરાના ભવિષ્ય માટે હિંમત એકઠી કરી. એક દિવસ નીરજ પોતાની પત્ની અને દીકરા સાથે એક મોટી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પહોંચ્યો. ત્યાં તેને અને તેની પત્નીને બહાર બેસાડવામાં આવ્યા. નીરજનું દિલ જોરથી ધડકી રહ્યું હતું. તેને ડર હતો કે પ્રિન્સિપાલ તેનું અપમાન કરશે. પરંતુ જ્યારે તેનો નંબર આવ્યો અને તે પ્રિન્સિપાલના કેબિનમાં ગયો, તો તેણે જે દ્રશ્ય જોયું તે જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો. પ્રિન્સિપાલની ખુરશી પર બીજું કોઈ નહીં, એ જ સંગીતા બેઠી હતી, જેણે ક્યારેક તેને બ્લેકમેલ કર્યો હતો. જેવી સંગીતાની નજર નીરજ પર પડી, તે તેને ઓળખી ગઈ. તેના ચહેરા પર નિરાશા છવાઈ ગઈ અને તે ગભરાઈ ગઈ. તેને ડર હતો કે ક્યાંક નીરજ હવે તે વિડિયો બહાર ન લાવે. સંગીતાએ ઝડપથી નીરજની પત્ની અને દીકરાને બહાર બેસાડ્યા અને નીરજના પગ પકડીને માફી માંગવા લાગી. તે રડતા બોલી, નીરજ, મને માફ કરી દે. મને ખબર નહોતી કે તું અહીં આવી જઈશ. નીરજે તેને શાંત કર્યું અને કહ્યું, સંગીતા, હું અહીં મારા દીકરાનું એડમિશન કરાવવા આવ્યો છું. હું જૂની વાતો ભૂલી ગયો છું. તું મારા દીકરાનું એડમિશન કરી દે અને આજથી આપણે મિત્રોની જેમ રહીશું. સંગીતાને વિશ્વાસ ન થયો. તેણે રાહતનો શ્વાસ લીધો અને નીરજના દીકરાનું એડમિશન કરી દીધું. આ પછી નીરજનો દીકરો તે સ્કૂલમાં ભણવા લાગ્યો. એક દિવસ જ્યારે નીરજ પેરેન્ટ્સ મીટિંગ માટે સ્કૂલ ગયો, તો ત્યાં તેની સંગીતા સાથે ફરી મુલાકાત થઈ.
આ વખતે સંગીતા ડરેલી નહોતી. બંનેએ સાથે બેસીને ચા પીધી અને જૂની વાતો ભૂલીને નવી મિત્રતાની શરૂઆત કરી. સંગીતાએ જણાવ્યું કે તેના લગ્ન એક શ્રીમંત પરિવારમાં થયા હતા અને તેના પતિએ તેના માટે આ સ્કૂલ ખોલી હતી, પરંતુ તેના મનમાં હંમેશા એ ડર રહેતો હતો કે નીરજ પાસે હજી પણ તે વિડિયો હશે. સચ્ચાઈ એ હતી કે નીરજે તે વિડિયો એ જ દિવસે ડિલીટ કરી દીધો હતો જ્યારે તે સંગીતાથી છુટકારો મેળવ્યો હતો, પરંતુ તેણે સંગીતાને આ વાત ક્યારેય ન કહી. નીરજની વાર્તા આપણને શીખવે છે કે મહેનત, હિંમત અને સચ્ચાઈથી દરેક મુશ્કેલીને પાર કરી શકાય છે. નીરજે ન માત્ર પોતાના પરિવારનું દેવું ચૂકવ્યું, પરંતુ પોતાનું જીવન પણ બહેતર બનાવ્યું. તેણે પોતાના દુઃખને પોતાની તાકાત બનાવ્યું અને એક ખોટા માણસને માફ કરીને પોતાના દિલને હળવું કર્યું. તો મિત્રો, આ હતી નીરજની વાર્તા. આ વાર્તામાંથી આપણને શીખ મળે છે કે જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, જો આપણે હાર ન માનીએ અને સાચા રસ્તે ચાલીએ તો આપણને હંમેશા જીત મળે છે. તમે આ વાર્તા વિશે શું વિચારો છો? તમારો અભિપ્રાય કોમેન્ટ કરો અને જો તમને આ વાર્તા ગમી હોય તો તેને તમારા મિત્રો સાથે શેર કરો અને અમને સપોર્ટ કરો, જેથી અમે આવી પ્રેરણાદાયી વાર્તાઓ તમારા માટે લાવતા રહીએ. જય હિન્દ, વંદે માતરમ.